આરામ જ કરવાનો, બીજું કાંઈ નહીં કરવાનું. આપણે કામ શું હોય અહીંયા? હે?
મારું આજ તો
કેવા વાળા કીધા કરે, આરામ કરવાનો હોય. આ ફોટો હીરાબાગનો છે. આ ફોટો અમારા મેરેજ થયા કે નહીં, બસ એ પેલા પેલા પાડ્યો.
હેલો તો ફેમિલી, કેમ છો? મજામાં? હું કે મજામાં જ છું. અને મારી મમ્મી જવો કેવી આરામ કરે છે.
કેવી આરામ કરે છે મારી મમ્મી, કેવી આરામ કરે છે એમ કે છે જીનો. હું કાંઈ આરામ નહોતી કરતી, આરામ નહોતી કરતી.
તો
મેં છે ને એ બધું કામ અત્યારે પૂરું કરી નાખ્યું. અમારે જીનું રેડી કરી દીધી, નવરાવીને કપડાં પહેરાવી દીધા અને હવે છે ને માથું ઓળવવાનું છે ખાલી. તો કાંઈ આરામ તો, અને હું શું કહું ખબર હે જીનો, આરામ તો કરવો જ જોઈએ. કામ થઈ જાય ને એટલે આરામમાં જ વહી જવાનું, આરામ જ કરવાનો, બીજું કાંઈ નહીં કરવાનું. આપણે કામ શું હોય અહીંયા? હે?
મારું આજ તો
કેવા વાળા કીધા કરે, આરામ કરવાનો હોય. શું જોતું તારે? અને તું સ્કૂલે વહી જા ને એટલે મારે નેટ આરામ, 4 વાગ્યા સુધી આરામ જ કરવાનો છે. હાલ અહીંયા માથું ઓળવી દઉં. હાલો કાંઈ નહીં ફેમિલી, રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. જોઈએ આજનો વિડીયો કાંઈક ખાસ બનાવશું તમારા માટે. કાલ તો રાજે વિડીયો ચાલુ કર્યો હતો, મને કાંઈ મજા હતી નહીં એટલે વિડીયો રાજ ઉપર હતો બધોય. પણ આજ મને થોડું થોડું રેડી થઈ ગયું છે તો હું વ્લોગ કરીશ. હું કાંઈ નો. અને આમ પણ રાજ તો કામે વહી ગયા હોય કે નહીં. અને કમેન્ટ હતી કે રાજ હું કામે જાય છે? એ બેકરીમાં જાય છે. બેકરીની જે ઓફિસ હોય ને જ્યાં કાસો માલ રાખે, પ્લસ કે આવો જો આવા પાવડર ને એવું રાખે, આવું બધું એમાં જાય છે. મગાવો હોય તો કહેજો કોઈને. ફ્રૂટ સલાડ બનાવવાનો, બદામ શેક બનાવવાનો, સોડા, ચોકલેટો બને ને એના ખાંગડા, એવું બધું મળે ત્યાં.
પછી પીવાનું
પનીર, શેલી, ઓલી શેરી, ડૂટી ફૂટી, તૂટી ફૂટી, એવું બધું.
માં માથું હળવી દેજો. માથું માથું હળવી દે.
હા હાલો કન્ટિન્યુ.
Bye bye.
હે ફેમિલી, હાલો આવી જાવ. જો પાવભાજી છે અને વઘારેલા ભાત છે અને આજ તો હારે જીનલ છે ખાવામાં. પછી એકલા એકલા મને ભાવતું નથી તો મેં કીધું આ હથવારો છે ને આ તો હું ખાઈ લઉં. કાજીનો હું કેવું તારું જીનું, તું સ્કૂલે વહી જા ને તો મને એકલા ખાવું નથી ભાવતું કાંઈ.
કેમ?
હું કેમ તન્યા ભાવે?
હા.
ખાઈ લેશો તું? તાર ખાઈ લેવાનું હો, હું ખાઈ જ લઈશ તમ તારે. પછી થોડાક દી એવું લાગે છે નવી નવી જીનલ ભણવા જાય છે કે નહીં, પણ ભૂખ્યા તો રેવી જ નહીં હો અમે કોઈ.
હું મારી નાની હતી ને તે હું તાર પેટમાં હતી કા?
હા તો નાની હતી ને તે મારા પેટમાં હતી, તું મારા પેટમાં ક્યાં હતી?
પેટમાં પેટમાં પછી ધોકા મારતી આમાં.
હાલો ખાઈ લેવી હવે, ખાઈ લે. એવું કેમ કરતી તું?
ધક્કા મારતી.
ધક્કા મારતી?
તને
ધક્કા ધક્કા હું કેમ મારતી તું મને?
પણ મને બહુ ગમે એટલે.
ઓ, મારી દીકરી મને બહુ વાલી છો. મારો દીકરો છો તું. કોણ છો?
દીકલો.
હા, મારો દીકરો છે તું. જીનુને મૂકીને આવીને જો વરસાદ ચાલુ થઈ ગયો. બોલો, મારા કપડા તો ભીના જ છે એટલે કઈ લેવાની તો જરૂર છે નહીં, પણ વરસાદ મસ્ત ટાઢો ટાઢો લાગે છે. હમણાં 2-3 દિવસ વરસાદ હતો નહીં ને, બંધ હતો, આસપાસ શરૂ થઈ ગયો. બોલો, જેવો તેવો જેવો તેવો આવે છે, બહુ એટલો બધો ખાસ નથી આવતો. દેખાય કે આપણે તો જો થોડીક વાર હુઈ જવાનું છે, પછી હમણાં ઝીનુને લેવા જાવ ને તો મારે માર્કેટથી શાક લાવવાનું છે. શાક તો આજ કાંઈ છે જ નહીં, તો લાવવાનું છે. મેં કીધું થોડીક વાર હુઈ જાવ, એડિટિંગ કરી નાખું બધું પૂરું, પછી હમણાં ઘડીકમાં 4 વાગી જાય પાછું એવું થાય. મને કમેન્ટ હતી તમારા ફોટા બતાવજો, લાવો બતાવો. હાલો ફોટા. કમેન્ટ હતી, આ જીનલનો ફોટો છે, જીનલની જન્મ તારીખ લખેલી છે, એનું નામ છે, પણ આમાં છે ને જીનલ જો લીટા મારી દીધા છે, આ દેખાય ને તમને? પેન હાથમાં આવી ગઈ, ઘર સાફ કરતી હોય નીચે મૂક્યો હોય ને ફોટો. આ ફોટો હીરાબાગનો છે, અમારા રાજને ફોનમાં પાડેલો હતો, પછી મેં આ ફોટો કઢાવ્યો હતો. સારો લાગ્યો ને તમે કઢાવ્યો હતો. જીનલ વર્ષ દિવસની હતી ત્યારનો છે. પછી એક ફોટો અહીંયા છે, આ મારો ને રાજનો ફોટો છે. જો આ ફોટો અમારા મેરેજ થયા કે નહીં, બસ એ પહેલાં પહેલાં પાડ્યો હતો દિવાળીએ. દિવાળીમાં હું ને રાજ ગયા હતા ગારિયાધાર, તો અમારે કાંઈ યાદી હતી નહીં લગ્ન પહેલાંની, જો કે ફોનમાં ફોટા હતા. તો મેં રાજને કીધું હાલો એ આપણે એક ફોટો પડાવી એમ મેરેજ પહેલાંનો. તો આ ફોટો પડાવ્યો હતો ત્યારે એ એટલો. પછી દિવાળી પછી તો તરત દેવ દિવાળીએ તો અમારા મેરેજ હતા, ત્યારે જ આ ફોટો પાડેલો છે. કેવો છે આ છે બેસતા વર્ષનો ફોટો. ખાવાનું ચાલુ થઈ ગયું, મીઠાઈ ખાય છે જીનલ. કા જીનલ, બહુ ભાવે ને તને? એ મજા આવી સ્કૂલે આજે?
હા.
શું શીખવાડ્યું તને ટીચરે? શું કઈ કીધું?
કલમ નો ક. આજ કલમ નો ક લખવાનું હતું.
હા, કલમનો ક, પછી બીજું?
હા. હોય કલમ નો ક.
ખ ખ ખ ખ ખડિયાનો ખ એવું શીખવાડ્યું?
મને આવડે નહીં ને કલમ નો ક.
ગ ગણપતિનો.
એ તો શીખવું.
જો આવું લેવરાવ્યું જીનલે લોલીપોપ છે, એમાં શું કહેવાય એને?
લોલીપોપ.
5 રૂપિયાનો આવ્યો આ. એ કે મારે ખાવો મમ્મી. હવે મીઠાઈ ખાય આ બધું, પછી શરદી ન થઈ જાય જીનલ? હું આમ મારે કાંઈ નથી ખાવાનું, એ મીઠાઈ કે એવું કાંઈ નહીં, ગળું સારું જ થયું છે. મેં હમણાં ભાત ખાઈ લીધા છે. ભાત ખાધા બે વખત લઈને મજા આવી ગઈ ભાત ખાવાની. તીખા તીખા હતા એટલે મજા આવી. શાક લેતા આવ્યા કે નહીં? પૈસા બધા વધ્યા હતા એટલા છૂટા. અને હવે છે ને જે જીનું વહી ગઈ કે ને મેં પછી મને ઊંઘ કાંઈ બરાબર હરખી પૂરી થતી નથી. અત્યારે 4 વાગ્યા છે, તો હું કહું છું ઘડીક વાર હું હુઈ જાઉં અને જીનું તું પછી મને 4, 4:30 તો થઈ જ ગયા છે. માર્કેટમાં ગયા હતા ને એટલે આજ થોડીક વાર લાગી ગઈ. 5:30 થાય ને તો મને જગાડજે, બરાબર? ઘડિયાળમાં એને જ કાંઈ જોતા આવડતું નથી.
કેમ
હાલો આપણે હુઈ જઈએ, મને ઘડીક નીંદર આવે છે.
ફેમિલી, તો આપણા મમ્મી હુઈ ગયા છે અને આપણે એને જગાડું છું, કારણ જાગતી નથી. હું એને પાણી જાઉં છું. એ જાગવું નથી. હા, એ ના.
જીનું હુવા દે ને.
હા ને, જાગ ને.
પણ હું આ છે ને મને હુવા જ નથી દીધી, હું હજી હુતી જ નથી.
હા, તો પેલા વેલા હુઈ જાય ને.
એ કે વેલા હુઈ જાવ ને, જીનલ હુવા જ નથી દેતી. બોલો, હુવા દે ને.
ના.
મને ઊંઘ આવે છે. હાસો
ના.
જીનું ઊંઘ આવે મને.
હા, તો હું આને હાલ કામ કર.
શું કામ કરું?
થાંભલાને એવું ધો.
વાસણ આજ ધોઈ નાખ્યા છે. તું ફેમિલી કેમાં બહાર પાડમાં. આજ મેં વાસણ ધોઈ નાખ્યા પછી તું કીધું.
એને કઈ જાગ ને.
જાગી ગયા છો તો હવે છે ને શાક ધોવાનું છે મારે. જો મસ્ત આ લાવીને એમાંથી કાંઈક આ શાક બનાવવાનું છે મારે. કાંઈ હતું જ નહીં અહીંયા, રીંગણા ને બટાકા ને બસ એવું જ શાકમાં હોય, બીજું કાંઈ હતું નહીં. ભીંડો છે ને રાજને જરાય ન ભાવે, કોરું શાક ન ખાય, રસાવાળું ન ખાય, તો શું કરવું એમ થાય પછી. હાલો ફેમિલી, બટાકા, વટાણા, ટમેટા ને કાંદા ને નું શાક છે અને અથાણું છે, રોટલી છે, દૂધ છે અને બબલું છે.
હમ.
અને રાજ જમવા મળ્યા છે. રાજને માથું દુખે છે કા?
માથું દુખે છે.
માથું દુખે છે રાજને. તો હાલો આપણે જમી લઈએ મસ્ત. જીનલને જો ક્યારની જગાડું છું, એ તે હુઈ ગઈ છે. એ હું જાગી હતી રોંઢે, પછી હુઈ ગઈ હતી, તે હજી હુતી જ છે. તો સારું હાલો જમી લઈએ મસ્ત. અને thank you બધાને. કાલ ઘણા રાજના કહેતા હતા કે વિડીયો મસ્ત બન્યો છે એમ રાજથી. કા રાજ પાછો બનાવશો ને તમે હવે?
બનાવશું કે તો બધા.
બધા કહેશે તો બનાવશે એમ કીધું છે રાજ.
એમ.
બધા કીધું રાજભાઈએ બહુ મસ્ત બ્લોગ બનાવ્યો એમ કીધું,
તો બનાવશું પાછા રજા છે.
તો બનાવશે. હાલો તો અત્યારે જમી લેવી અને મળવી કાલે એક નવા વિડીયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.